મહીસાગરના કડાણા તાલુકામાં બચકરીયા ઉત્તર ગામે નવેડી તળાવ તૂટતા ફરી પાણી ફરી વળ્યા છે અને તળાવની પાળ તૂટી જતા ડાંગર સહિતના પાકમાં પાણી ફરી વળ્યા અને તાત્કાલિક ધોરણે ગાબડું પૂરવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. મહીસાગર જિલ્લો અને મહીસાગર જિલ્લામાં હજુ કેટલાય તળાવો ઓવરફ્લો થયા છે. તો મહીસાગરના જિલ્લાની આ વાત છે. તળાવની પાળ તૂટી અને ડાંગર સહિતના પાકમાં આ તળાવના પાણી એ ફરી વળ્યા છે. તાત્કાલિક ધોરણે ગાબડું પૂરવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. તો મહીસાગર જિલ્લામાં હજુ કેટલાય બીજા એવા તળાવો છે જે ઓવરફ્લો થયા છે. મહીસાગરના કડાણા તાલુકામાં બચકરીયા ઉત્તર ગામ, જ્યાં આ તળાવની પાળ તૂટી ગઈ અને તળાવની પાળ તૂટતા ડાંગર સહિતના પાકમાં નુકસાની વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ફટાફટ આ કામગીરી કરવામાં આવે અને પાળો બનાવવામાં આવે અને એવો પાળો બને કે જેથી કરીને ગમે તેટલું પાણી આવે પણ આ પાળો ન તૂટે. તો તળાવની પાળ તૂટી ગઈ છે અને એ પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. તો અત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક લીધો છે. તો આ ડાંગર સહિતના પાકમાં આ તળાવના પાણી ફરી વળતા નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તાત્કાલિક ધોરણે ગાબડું પૂરવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. તો કડાણા તાલુકાનું આ બચકરીયા ગામ, જ્યાં તળાવની પાળ તૂટી છે, તો માટીનો પાળો અને પુષ્કળ પાણીની આવક એ તળાવમાં હતી, જેથી કરીને પાળો ત્યાં પાળામાં ગાબડું પડ્યું અને પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યું. તો આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર. વિશાલ, મહીસાગર જિલ્લો અને બચકરીયા ગામ, જ્યાં એક તળાવની પાળ તૂટતા ડાંગર સહિતના પાકમાં પાણી ફરી વળ્યા છે. કેટલા વિસ્તારમાં પાણી આ તળાવના ફરી વળ્યા છે, વિશાલ?
જે અંકુર, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં જે રીતે ભારે વરસાદ વરસ્યો હતો ત્યારબાદ અનેક તળાવો એવા છે કે જે ઓવરફ્લો થયા હતા. ત્યારે આજે કડાણા તાલુકાનું જે બચકરીયા જે નવેડી તળાવ છે તે ઓવરફ્લો થઈ અને ફાટ્યું હતું. ખાસ કરીને જે તળાવની પાળ તૂટતા હાલ જે પાણી છે તે ખેતરોમાં ફરી વળ્યા હતા. તળાવની પાળ તૂટવાના કારણે જે ખેડૂતોના જે ડાંગર સહિતના જે પાક છે તેમાં હાલ પાણી ઘૂસી ગયા છે. તાત્કાલિક ધોરણે હાલ ગાબડું પૂરવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા આ કરવામાં આવી રહી છે. ત્યારે મહીસાગર જિલ્લામાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો તેને લઈને હાલ તળાવ જે ફૂટવાની અને ઓવરફ્લો થવાની જે ઘટનાઓ છે હાલ વધી રહી છે.
જી બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.